ભાવનગર પોલીસે ગુનાનો ભેદ ઉકેલવામાં મોટી સફળતા મળી છે. ગુપ્ત સૂચનાના આધારે ભાવનગર પોલીસે રેડ પાડી એમડી ડ્રગ્સના જથ્થા સાથે આરોપીઓને ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભાવનગર એસઓજી gujarat સરકાર દ્વારા નશામુક્ત gujarat અભિયાન સમગ્ર gujaratમાં ચલાવવામાં આવી રહ્યું છે. તે અંતર્ગત ભાવનગર રેન્જ આઈજી અને ગૌતમ પરમાર સાહેબ અને જિલ્લા પોલીસ અધિક્ષક અને ભાવનગર જિલ્લામાં નાર્કોટિક્સ ડ્રગ્સની બંદીને સંપૂર્ણ નસ્તો નાબૂદ કરવા માટે મુહિમ શરૂ કરવામાં આવી છે. ભાવનગર જિલ્લા તથા રાજ્યમાંથી ચોરી છુપેથી નાર્કોટિક ડ્રગ લાવી ભાવનગર જિલ્લામાં ઘુસાડવાના, યુવાધનને નશાના અંધકારમાં ધકેલવાની પ્રવૃત્તિ કરનારા ઈસમો પર વોચ રાખી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવા માટે સૂચના આપવામાં આવી હતી અને તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે પોલીસ અધિક્ષક દ્વારા માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. ત્યારે ભાવનગર પોલીસને મળેલી ગુપ્ત સૂચનાના આધારે તેમણે એમડી ડ્રગ્સના જથ્થાની સાથે આરોપીઓને પકડી જેલના સળિયા પાછળ ધકેલી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Firoz Malek, A B C news, Bhavnagar.